Jamnagar BSNL એમ્પ્લોઈઝ યુનિયનના જિલ્લા પ્રમુખ હરેન્દ્રસિંહ જાડેજાએ જિલ્લા પ્રમુખના હોદ્દા પરથી રાજીનામું આપ્યું. બીએસએનએલ એક એમ્પ્લોઈઝ યુનિયન છે, કોઈ પક્ષનું ન હોવા છતાં સોળ ફેબ્રુઆરીના યોજાનાર કિસાન મોરચાના સરકાર વિરુદ્ધના આંદોલનને યુનિયનના અમુક લીડરોએ ટેકો આપ્યો. મોદી સરકાર સામે વારંવાર વિરોધ કરતા હોવાનો દાવો કર્યો. સાથે જ કર્મચારીના હિતના બદલે ખેડૂત વિરોધી મોરચાને ટેકો અપાતા રાજીનામું આપી દીધું. તેમનું કહેવું છે કે આ અંગે જામનગર અને અમદાવાદ સુધી રજૂઆતો કરાઈ છતાં કોઈ ધ્યાને લેવામાં નથી આવી. એવામાં સરકાર વિરુદ્ધના આંદોલનમાં ન જોડાવા પણ અપીલ કરી છે.
ગત તારીખ આઠ બે બે હજાર બે હજાર ચોવીસના મેં મારા જિલ્લા પ્રમુખ પદ ઉપરથી રાજીનામું આપેલ છે, કારણ કે અમારું સેન્ટ્રલ હેડક્વાર્ટર યુનિયન જે સરકારી વિરુદ્ધમાં પ્રવૃત્તિ એ કરી રહ્યો છે એવું અમને અમારા દરેક સ્ટાફને લાગી રહ્યું છે અને કર્મચારીના હિતને બદલે ખેડૂત વિરોધી મોરચાને જે ટેકો આપવામાં આવ્યો છે એ અમને ગેરવ્યાજબી લાગે છે, કારણ કે યુનિયન અને ખેડૂત વિરોધી મોરચાને કંઈ લાગે વળગે નહીં. અને આવી પ્રવૃત્તિઓ માટે અમે જુનાગઢ ખાતે, અમદાવાદ ખાતે છેલ્લા પાંચ સાત વર્ષથી વારંવાર રજૂઆત કરે કરીએ છીએ, છતાં કોઈ સીએચકેના એટીટ્યૂડમાં ફેરફાર ન થતાં અમે આ રાજીનામું આપ્યું છે. અને આવનારી સોળ બે બે હજાર ચોવીસના રોજ જામનગર જિલ્લાના તમામ કર્મચારીઓ હડતાલમાં ન જવા જાય એના માટે મેં અપીલ કરી છે અને આજથી આપના માધ્યમથી પણ હું અપીલ કરું છું.